તમે જે John Deere tractor જોઈ રહ્યા છો, આ John Deere tractor વેચવાનું છે, ઘેલુભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર સારું છે, ટોટલ જવાબદારીવાળું છે, તો તમે આ ટ્રેક્ટર લઈ શકશો. વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ. ઘર ઘર આવા આખું ટ્રેક્ટર છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટોટલ માહિતી મળી જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. John Deere 5050 D tractor છે અને વેચવાનું છે ઘેલુભાઈને. 50 એચપીનું આ ટ્રેક્ટર છે. અને મોડલની વાત કરું સૌ પ્રથમ તો 2014ના મોડલનું ટ્રેક્ટર, 12મો મહિનો, એટલે ઓલમોસ્ટ 2015ના મોડલનું આ ટ્રેક્ટર ગણાય. આખું કંપની કન્ડિશનમાં છે, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે, સાચવેલું ટ્રેક્ટર છે. અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ ઉપર જઈ, બાકી તમે એક વખત આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પેલા ટ્રેક્ટરના માલિકનો એક વખત કોન્ટેક કરી લેજો, ઘેલુભાઈનો. ઘેલુભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર જો રૂબરૂ જોવા જાવ તો ઘેલુભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. ટાયર પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં ટાયર છે. હવે તમને કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત 3,75,000 રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે અને ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે ટ્રેક્ટરના, કિંમત ફિક્સ નથી. તમારે ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે દેવભૂમિ દ્વારકા, તાલુકો છે જામ કલ્યાણપુર અને નાવદરા ગામે આ ટ્રેક્ટર જોવા મળશે. ઘેલુભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. ઘેલુભાઈ નામ 942998 વાળા નંબર ઉપર ફોન કરી તમે John Deere tractor લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.